નમસ્કાર મિત્રો, current affairs ની થોડીક ચર્ચા કરીએ તો તાજેતરમાં UPSC ના નવા અધ્યક્ષ તરીકે પ્રીતિ સુદાન મેડમની જે છે નિયુક્તિ કરવામાં આવી છે. તેમનો કાર્યકાળ જે છે એ બે હજાર ને પચીસ સુધી, એટલે કે તેમની ઉંમરના પાસઠ વર્ષ સુધી રહેવાનો છે. મનોજ સોની સાહેબ જે UPSC ના અધ્યક્ષ હતા, તેમણે તાજેતરમાં જે છે એ પોતાની આંતરિક અંગત બાબતોને ધ્યાને રાખી અને રાજીનામું આપવાના કારણે આ જગ્યા ખાલી પડી હતી. ખાસ કરીને એમની નિયુક્તિ જે છે ગયા વર્ષે એટલે કે બે હજાર ત્રેવીસમાં થઈ હતી અને બે હજાર ઓગણત્રીસ સુધી તેઓ પદ પર રહેવાના હતા, પરંતુ પોતાના અંગત કારણોસર એમણે જે છે એ રાજીનામું આપતા પ્રીતિ સુદાન મેડમ જે છે એમને અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. પ્રીતિ સુદાન જે છે એ અગાઉથી જ જે છે UPSC ના સભ્ય પણ છે. યાદ રાખીશું કે UPSC જે છે એક વૈધાનિક સંસ્થા છે અને તેમાં વધુમાં વધુ અધ્યક્ષ સહિત દસ સભ્યો હોય છે અને બંધારણની અંદર જે છે અનુચ્છેદ ત્રણસો પંદરથી લઈને ત્રણસો ત્રેવીસ સુધી રાજ્ય અને સંઘ લોક સેવા આયોગની જે છે બાબત મૂકવામાં આવી છે, એટલે કે જેની અંદર UPSC અને જીપીએસસીના સભ્યોથી માંડી અને અધ્યક્ષની બાબત અને એમની નિયુક્તિની ચર્ચા કરવામાં આવી છે. ખાસ કરીને જે સંઘ લોક સેવા આયોગ જે છે એમના સભ્ય અને એમના અધ્યક્ષની નિયુક્તિ રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે અને તેમની નિયુક્તિ જે છે છ વર્ષ અથવા તો તેમની ઉંમરના પાસઠ વર્ષ સુધીની જે છે રહે છે, એટલે કે છ વર્ષ અથવા પાસઠ વર્ષ બંનેમાંથી જે સૌથી પહેલાં થાય એ દરમિયાન એમની જે છે નિવૃત્તિ જાહેર કરવામાં આવે છે. તો UPSC ના નવા અધ્યક્ષ તરીકે પ્રીતિ સુદાન.